ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે નિર્જળા એકાદશીની વ્રતનું ક્યારે છે, કયો સમય છે, કયું મુહૂર્ત છે, વ્રતની વિધિ, ત્રણ શુભ સહયોગ થાય છે, એ બધી આપણે આજે વાત કરીશું. નિર્જળા એકાદશીને વર્ષની મુખ્ય એકાદશી તિથિઓમાંની એક ગણવામાં આવે છે. તમામ એકાદશીઓમાં નિર્જળા એકાદશીનું વ્રત સૌથી કઠિન માનવામાં આવે છે. આ વ્રત વ્યક્તિને પાણી પીધા વિના નિર્જળ રાખવામાં આવે છે, તેથી આ વ્રત તમામ એકાદશીઓમાંથી સૌથી કઠિન માનવામાં આવે છે. નિર્જળા એકાદશીનું વ્રત ગંગા દશેરાના બીજા દિવસે કરવામાં આવે છે. આ વ્રતમાં સૂર્યોદયથી દ્વાદશીના સૂર્યોદય સુધી પાણી ન પીવાના નિયમના કારણે તેને નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. તેને ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. એક સૌથી શક્તિશાળી આ એકાદશી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે પાણીનું સેવન બિલકુલ કરવામાં આવતું નથી. જ્યેષ્ઠ મહિનામાં દિવસો લાંબા અને અત્યંત ગરમ હોય છે, તેથી વ્યક્તિને હંમેશા તરસ લાગે છે. આવી સ્થિતિમાં પોતાના પર નિયંત્રણ રાખવું અને પાણી ન પીવું એ તપસ્યા માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી ધન, પુત્ર અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને દીર્ઘાયુષ્યની પણ પ્રાપ્તિ થાય છે. આ વખતે 18મી જૂને નિર્જળા એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને 19મી જૂને ઉપવાસ તોડવામાં આવશે. પૌરાણિક માન્યતાઓમાં કહેવામાં આવ્યું છે કે આ વ્રત ભીમે પણ રાખ્યું હતું, તેથી આ વ્રતને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે છે. તો ચાલો આપણે જાણીએ કે નિર્જળા એકાદશીનો શુભ સમય શું છે, તેનું મહત્વ અને પૂજા પદ્ધતિ શું છે. તો નિર્જળા એકાદશી ક્યારથી શરૂ કરીશું અને ક્યારથી લઈને ક્યાં સુધી આપણે રાખીશું? નિર્જળા એકાદશી 17 જૂને સવારે 4:43 વાગ્યાથી શરૂ થશે અને 18 જૂનના રોજ સવારે 6:24 વાગ્યા સુધી ચાલશે. એટલે કે 18મી જૂને નિર્જળા એકાદશી વ્રત રાખવામાં આવશે અને દાન કર્યા બાદ બીજા દિવસે સવારે 19મી જૂને આ વ્રત તોડવામાં આવશે. નિર્જળા એકાદશી વ્રતના પારણા 19 જૂન 2024ના રોજ સવારે 5:24થી 7:28 દરમિયાન તોડવામાં આવશે. આ દિવસે દ્વાદશીનો સમાપ્તિ સમય સવારે 7:28નો રહેશે.
નિર્જળા એકાદશીમાં ત્રણ શુભ યોગ બને છે, તો એ ત્રણ શુભ યોગ કયા કયા છે એ જાણી લઈશું. આ વર્ષે નિર્જળા એકાદશીના દિવસે એક સાથે ત્રણ શુભ યોગ બની રહ્યા છે. આ કારણે આ વખતે આ તારીખ ખૂબ જ શુભ રહેવાની છે. આ દિવસે ત્રિપુષ્કર યોગ, શિવ યોગ અને સ્વાતિ નક્ષત્રનો વિશેષ સંયોગ છે. ત્રિપુષ્કર યોગ 18મી જૂને બપોરે 3:56 વાગ્યાથી 19 જૂને સવારે 5:24 વાગ્યા સુધી ચાલશે. સ્વાતિ નક્ષત્ર 18મી જૂને સવારથી બપોરે 3:56 વાગ્યા સુધી રહેશે. આ સિવાય સવારથી 9:39 સુધી શિવ યોગ ચાલુ રહેશે. હવે જાણી લઈએ નિર્જળા એકાદશીની વિધિ. નિર્જળા એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને સૂર્યને જળ અર્પણ કરીને દિવસની શરૂઆત કરો. તમારા મનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને યાદ કરીને તમારા મંદિરને સાફ કરો અને પછી વ્રત રાખવાનો સંકલ્પ કરો. બાજોઠ પર પીળું કપડું ફેલાવીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિઓ સ્થાપિત કરો. મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવો અને પછી ભોગ આરતીને સાથે વિધિ પ્રમાણે તેની પૂજા કરો. ભગવાનને પીળા ફલ, પીળા ફૂલ, પીળા અક્ષત અને દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ, વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. એકાદશી પર ભગવાન વિષ્ણુને પંચામૃત ચડાવવું જોઈએ. તે ભગવાન વિષ્ણુના પ્રિય પ્રસાદમાં સામેલ છે. એવું માનવામાં આવે છે કે તેને ચડાવવાથી ઘરમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી આવતી નથી. તે અર્પણ તરીકે ખૂબ જ શુભ છે. નિર્જળા એકાદશી પર તમારે ભગવાન વિષ્ણુને પંજરી અર્પણ કરવી જોઈએ. આ તે ખૂબ પ્રિય છે. તેનાથી તમામ અશુભ ગ્રહોના ખરાબ પ્રભાવથી બચી શકાય છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુને મખાનાની ખીર ચડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને મખાનાની ખીર ખૂબ જ પસંદ છે. આ અર્પણ કરવાથી તેમના અપાર આશીર્વાદ જળવાઈ રહે છે. ત્યાર પછી દિવસભર ભક્તિભાવથી ભગવાન માટે ઉપવાસ કરો અને પૂજામાં ધ્યાન આપો. વિષ્ણુ પુરાણમાં નિર્જળા એકાદશીનું મહત્વ ખૂબ જ વિશેષ માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશી પર ઉપવાસ કરવાથી તમને બધી એકાદશીઓના ઉપવાસ જેવું જ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે પાંચ પાંડવોમાંથી એક ભીમે નિર્જળા એકાદશી પર પાણી પીધા વિના ભગવાન વિષ્ણુનું આ વ્રત રાખ્યું હતું. તેથી તેને મોક્ષ અને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થયું હતું. તેથી આ વ્રતને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે.
આ વ્રતનું પાલન કરવાથી તમારા ઘરમાંથી આર્થિક તંગી પણ દૂર થાય છે અને દેવી લક્ષ્મી તમારાથી પ્રસન્ન થાય છે. દંતકથા અનુસાર એકવાર સર્વભક્ષી ભીમસેને વ્યાસજી પાસેથી મોક્ષ મેળવવાનો માર્ગ શીખ્યો. પછી વ્યાસજીએ તેમને એકાદશીનું વ્રત કરવાનું કહ્યું, પરંતુ ભૂખ સહન ન કરી શકવાને કારણે ભીમસેન માટે દર મહિને એકાદશીનું વ્રત કરવું મુશ્કેલ હતું. ત્યારે વ્યાસજીએ તેમને નિર્જળા એકાદશી વ્રત રાખવાની સલાહ આપી અને કહ્યું કે આ વ્રત તમામ 24 એકાદશીઓનું ફળ આપશે. તેના મહિમાને લીધે તેઓને સ્વર્ગ પ્રાપ્ત થશે.